હું આવું છું પાછા નહીં આવે, એ તો કોકરે જ વેણશે.
હેડો. તો જો ફ્રેન્ડ્સ, અમે ધરોઈ ડેમ જોવા આવી જઈએ છીએ અને તમને બતાવી દઈએ તો એનો વ્યૂ કેવો છે. જો ફ્રેન્ડ્સ, કેટલી પબ્લિક મમ્મી. જો ધરોઈના ગેટ ખુલી જશે. શું જોવા અમારી પબ્લિક? માછલો જોવો, માછલીઓ જોવા.
પાણી
જો લે મમ્મી, મારો વિડીયો લેજે.
ચીરે
હું પકડે ફોટો આવા કમ્પ્લીટ.
હવ
હા, તો જો ફ્રેન્ડ્સ, આપણે ધરોઈ ડેમ જોવા આવી જઈએ છીએ અને પેલો રહ્યો ધરોઈ ડેમ, તો તમને બતાવી દઈએ. ચલો પપ્પા જો જેલી અલે પપ્પા તો શું કરે?
કોકરી વેણ દીધી બેઠો બેઠો.
તો જો ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સ આપણે ધરોઈ ડેમ તો આવી જશે. તો જો ફ્રેન્ડ્સ, આપણે ધરોઈ ડેમ બતાવી દઈએ તમને કેવો છે. તો જો આ ધરોઈના ગેટ છોડેલા છે અને રહ્યો ધરોઈ ડેમ. ફ્રેન્ડ્સ, આપણે ધરોઈ ડેમ જોઈ લીધો છે. હવે પાછો રિટર્ન જઈએ. તાર ફોટો નહીં, મારા પપ્પા તો તો બેસી ગયા. તો જો ફ્રેન્ડ્સ, આપણે ધરોઈએ દેખીએ લીધું, તમને બતાવી દીધું. તો હાલ તો એક ગેટ ચાલુ છે, છોડેલો છે તે, અને પબ્લિક બહુ જોવા આવે છે. તો હવે ધરોઈ ડેમ તો તારા લોકોને બતાવી દીધો. તો જો પેલી ગાડી મળી, પપ્પા કે હું પથરા વેણું વિડીયો.
બંદરિયાને મારવા પથરાવેલા
ઓ વાહ, અદરન મારવા એમ.
કોકરીએ મારતા સારું.
તો જો ફ્રેન્ડ્સ, આપણી આપણી ગાડી આવી રહ્યા પપ્પા. તો જો ફ્રેન્ડ્સ, હાલ તો ધરોઈનું કામકાજ ચાલુ છે અને પપ્પા પથરા વેણ શું ઓદરન મારવા માટે.
વેણી રાખ, વેણવી છે, વેણવી છે.
અને જો અહીંનો વ્યૂ બહુ જ મસ્ત છે. તો જોઈ લો તમે લોકો કેવું છે ધરોઈ ડેમ. પાણી ચાલુ કરી દીધું છે ધરોઈ ડેમમાં. તો અહીં ડેમ પણ એટલા બધા ચો જવાની જરૂર હતી, કેટલા બધા પડે
એટલે મોટા નહીં મારનાર.
આવડા આવડા છે.
મારું.
હવે વરસાદના સોટા ચાલુ થઈ ગયા. આ રોડ તો જબ્બર બનાવી દીધો હલે. તો જો ફ્રેન્ડ્સ, આ ધરોઈનું કામકાજ ચાલુ જ છે હાલ બનવાનું. ઓય તો જો ફ્રેન્ડ્સ, હાલ તો ધરોઈનું કામકાજ ચાલુ હોય એટલે રોડ સેવા થઈ ગઈ.
પણ પછી શું આ પાણી તો પેલું નહીં
તો જો ફ્રેન્ડ્સ, ધરોઈનું કામકાજ ચાલુ એટલે પહોંચી ગયું. તો જો ફ્રેન્ડ્સ, કામકાજ એટલે પહોંચી ગયો. ફ્રેન્ડ્સ, કોક ધરોઈનું બધું કામ ચાલુ છે, કંઈક આટલા સુધી પહોંચી ગયું છે ધરોઈનું કામ. તો જો ફ્રેન્ડ્સ, ધરોઈનું કામકાજ કોક આવું ચાલુ છે અને વીડિયો અપલોડ કરું છું.
તો જો ફ્રેન્ડ્સ, સારે ધરોઈ ડેમ ચાલુ છે અને કામકાજ ધરોઈનું હાલ બહુ જ ધમધોકાર ચાલુ છે. તમારે બતાવી દઈએ. જો, ધરોઈનું કોમ બધું આવું કામકાજ ચાલુ જ છે, લોકો જોઈ શકો છો. ધરોઈનું કામકાજ બહુ ઝડપી ચાલુ છે. બધા જોવા આવી જશે, પાણીનું ચાલુ છે. જો તો કઈ ગાઈસ, કેટલું પાણી આવે છે. વાવ, જો ફ્રેન્ડ્સ, કોઈક આવો નજારો છે. ફ્રેન્ડ્સ, ધરોઈનું કામકાજ કોક આટલા બધા પોકી ગયું છે, એટલે ધરોઈ ડેમ દેખાય તમને લોકો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે આવ્યા હતા ધરોઈ ડેમ દેખવા માટે, મતલબ કે મંદિરે જતા એટલે ધરોઈ ડેમ આવ્યા હતા દેખવા માટે. તો વ્લોગ જોજો ધરોઈ ડેમનો અને કેવો લાગે, સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા નવામાં ચેનલને પ્રેમ આપતા રહેજો અને વ્લોગ જોજો અને કહેજો કોણ કોણ ધરોઈ આવેલું છે અને કોણ કોણ ધરોઈનું છે, કોમેન્ટ કરીને જણાવજો વિડીયો જોવો તો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું અને વ્લોગ જોવાનું ભૂલતા નહીં.
મોટા મોટા છે.